પદ્મનાભાય નમઃ, અમરપ્રભવે નમઃ, વિશ્વકર્મણે નમઃ, મનવે નમઃ, કષ્ટે નમઃ, સવિષ્ટાય નમઃ, કબીરાય નમઃ, અગ્રહાય નમઃ, યાસુદાય નમઃ, કૃષ્ણાય નમઃ, લોહિતાક્ષાય નમઃ, સતધનાય નમઃ, પ્રભુતાય નમઃ, ગુપ્ધામને નમઃ, પવિત્રાય નમઃ, મંગલાય પરસ્મૈ નમઃ, ઈશાનાય નમઃ, પ્રાણદાય નમઃ, પ્રાણાય નમઃ, શ્રેષ્ઠાય નમઃ, શ્રેષ્ઠાય નમઃ, પ્રજાપતયે નમઃ, હિરણ્યનભગર્ભાય નમઃ, ઉગ્રભાય નમઃ, માધવાય નમઃ, મધુસૂદનાય નમઃ, ઈશ્વરાય નમઃ, વિક્રમિણે નમઃ, ધન્વિને નમઃ, મેધાવિને નમઃ, વિક્રમાય નમઃ, રમાય નમઃ, અનુત્તમાય નમઃ, દુરાધર્ષાય નમઃ, પ્રતિજ્ઞાય નમઃ, કૃતયે નમઃ, આત્મવતે નમઃ, સુરેશાય નમઃ, શરણાય નમઃ, શરમણે નમઃ, વિશ્વરેતસે નમઃ, પ્રજાભવાય નમઃ, અહને નમઃ, સમચરાય નમઃ, વ્યાલાય નમઃ, પ્રત્યાય નમઃ, સર્વદર્શનાય નમઃ, અજાય નમઃ, સર્વેશ્વરાય નમઃ, સિદ્ધાય નમઃ, સિદ્ધયે નમઃ, સર્વાદયે નમઃ, અચ્યુતાય નમઃ, વૃષાકપયે નમઃ, અમયાત્મને નમઃ, સર્વયોગી વિનિષુદાય નમઃ, વસવે નમઃ, વસુમનસે નમઃ, સત્યાય નમઃ, સમાત્મને નમઃ, સંમિતાય નમઃ, રમાય નમઃ, મોઘાય નમઃ, પુંડરીકાક્ષાય નમઃ, વૃષકર્મણે નમઃ, વૃષાકૃતયે નમઃ, રુદ્રાય નમઃ, બૌદ્ધિર્જય નમઃ, બભ્રવે નમઃ, બભ્રવે નમઃ, વિશ્વયોનિયે નમઃ, જ્યોતિશ્રવે નમઃ, અમૃતાય નમઃ, શાશ્વસ્થાનાય નમઃ, વરારોહાય નમઃ, મહાતપસે નમઃ, સર્વગાય નમઃ, સર્વવિદ્ભાનવે નમઃ, વિશ્વક્સેનાય નમઃ, જનાર્દનાય નમઃ, વેદાય નમઃ, વેદવિદય નમઃ, અવ્યંગાય નમઃ, વેદાંગાય નમઃ, વેદવિદય નમઃ, કવયે નમઃ, લોકાધ્યક્ષાય નમઃ, સુરાધ્યક્ષાય નમઃ, ધર્માધ્યક્ષાય નમઃ, તથાગતાય નમઃ, ચતુરાત્મને નમઃ, ચતુર્વ્યાય નમઃ, ચતુર્દૃષ્ટાય નમઃ, ચતુર્ભુજાય નમઃ, આદિવિષ્ણવે નમઃ, ભોજનાય નમઃ, ભોક્ત્રે નમઃ, વૈષ્ણવે નમઃ, જગદાદિજાય નમઃ, અનઘાય નમઃ, વિજયાય નમઃ, ક્ષેત્રે નમઃ, વિશ્વયોનિયે નમઃ, પુનર્વસવે નમઃ, ઉપેન્દ્રાય નમઃ, વામનાય નમઃ, વાંશવે નમઃ, મુખાય નમઃ, શ્રુતયે નમઃ, ઉર્જિતાય નમઃ, અતીન્દ્રાય નમઃ, સંગ્રહાય નમઃ, સર્ગાય નમઃ, જ્યોતાત્મને નમઃ, નિયમાય નમઃ, હિમાય નમઃ, વેદ્યાય નમઃ, વેદ્યાય નમઃ, સદાયોગિને નમઃ, વિરગ્ને નમઃ, માધવાય નમઃ, માધવે નમઃ, અતિન્દ્રિયાય નમઃ, મહામાયાય નમઃ, મહોત્સાય નમઃ, મહાબલાય નમઃ, મહાબુદ્ધયે નમઃ, મહાવીર્યાય નમઃ, મહાશક્તયે નમઃ, મહાદતયે નમઃ, સદાંગતયે નમઃ, અનિરુદ્ધાય નમઃ, અનિરુદ્ધવપુષે નમઃ, હેમંતે નમઃ, અમયાત્મને નમઃ, મહાદેવે નમઃ, મહેશવાસાય નમઃ, મહીભદ્રે નમઃ, શ્રીનિવાસાય નમઃ, સદાંગતયે નમઃ, અનિરુદ્ધાય નમઃ, સુરાનંદાય નમઃ, ગોવિંદાય નમઃ, ગોવિંદાપતયે નમઃ, મરીચે નમઃ, રમણાય નમઃ, હંસાય નમઃ, સુપર્ણાય નમઃ, ભોજગૌતમાય નમઃ, હિરણ્યનાભાય નમઃ, સુતપતયે નમઃ, પદ્મનાભાય નમઃ, પ્રજાપતયે નમઃ, અમૃતવે નમઃ, સર્વદેશે નમઃ, સિંહાય નમઃ, સંધાત્રે નમઃ, સંધિમતે નમઃ, ધીરાય નમઃ, અજાય નમઃ, દુર્ભૂષણાય નમઃ, શાસ્ત્રે નમઃ, વિશ્રુતાત્મને નમઃ, દુરારિઘ્ને નમઃ, ગુરુવે નમઃ, ગુરુત્તમાય નમઃ, કામને નમઃ, સત્યાય નમઃ, સત્યપરાક્રમાય નમઃ, નિમિષાય નમઃ, નિમિષાય નમઃ, સગુણે નમઃ, વાચસ્પતય ઉદાભે નમઃ, અગ્રણે નમઃ, ગ્રામણે નમઃ, શ્રીમતે નમઃ, ન્યાયાય નમઃ, નેત્રે નમઃ, વિઘ્નાય નમઃ, સહસ્રમૂર્ધે નમઃ, વિશ્વાત્મને નમઃ, સહસ્રાક્ષાય નમઃ, સહસ્રપદે નમઃ, આવતનાય નમઃ, નિવૃત્તાત્મને નમઃ, સંવૃતાય નમઃ, સંપ્રમ.